નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BB Update Gujarati channel. મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ખેડૂતને લગતા તમામ સમાચારો મળી રહે. તો મિત્રો, આજે આપણે કપાસના ભાવ કેવા મળી શકે છે અને સાથે વાયદા બજારમાં કેવી તેજી જોવા મળી શકે છે તેની વાત કરીશું. તો મિત્રો, આપણે એમસીએક્સના વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સનો વાયદો 59,500 જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે એમસીએક્સ વાયદો ખુલ્યો ત્યારે 58,500એ ખુલ્યો હતો. તો મિત્રો, 1000 પોઈન્ટ જેટલો નીચે ખુલ્યો હતો અને ત્યારબાદ તેજી પકડીને 59,500 સુધી વધ્યો હતો. તો મિત્રો, ઘણો નીચે ખુલીને પણ પછી સારી એવી તેજી પકડી લીધી હતી. તો હવે મિત્રો, આપણે વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની. તો ન્યુયોર્ક કોટન વાયદામાં હાલ ડિસેન્ટ થોડો ઘટાડો જોવા મળ્યો છે, જેમાં કોઈ મોટી તેજી હાલ જોવા નથી મળી રહી. તો ઓપન થયો 70.26 ડોલરે અને અત્યારે હાલ 70.31 ડોલરે જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો, આપણે એનાલિસિસ કરીએ તો નવા કપાસના સૌથી ઊંચા ભાવ 2052 રૂપિયા આપણી પાસે રિપોર્ટ આવ્યો એ પ્રમાણે છે. અને એવરેજ ભાવની વાત કરીએ મિત્રો, તો ખેડૂતોને 1850 પ્લસ જોવા મળ્યો છે. અને નીચા ભાવની વાત કરીએ તો કપાસના નીચા ભાવ 1611 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો સામા જૂના કપાસની વાત કરીએ મિત્રો, તો સૌથી ઊંચા ભાવ 1684 રૂપિયા બોલાયા છે. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1320 રૂપિયા અને એવરેજ ભાવની વાત કરીએ તો 1600 રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યા છે. તો હવે મિત્રો, આપણે આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 2000 બેલની આવક જોવા મળી છે અને મહારાષ્ટ્રની આવકની વાત કરીએ તો 2200 બેલની આવક જોવા મળી હતી. તેની સાથે સાથે આપણે ઓલ ઓવર ભારતની વાત કરીએ મિત્રો, તો 8600 બેલની આવક થઈ હતી. સાથે સાથે મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ તો 1465 મેટ્રિક ટનની આવક જોવા મળી હતી. તો મિત્રો, હાલ આટલું જ, ફરી મળીશું નવા વીડિયો સાથે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કોઈપણ પ્રશ્ન હોય તો કમેન્ટ દ્વારા જરૂર જણાવજો.